નમસ્કાર મિત્રો, આજે ઘણા દિવસ પછી આ વિડીયો બનાવું છું. હવે જે લોકો નવું નવું શીખતા હોય છે, જેનો 6-8 મહિના 12 મહિના સુધીનો રિયાઝ કમ્પ્લીટ થઈ ગયો છે, હવે એના મનમાં ક્યાંક ને ક્યાંક એક સવાલ તો અવારનવાર આવતો હોય છે કે ભાઈ તબલા પર હાથ ઘણીવાર સેટ કરવામાં પ્રોબ્લેમ આવતો હોય છે કે ભાઈ આ હાથ કઈ રીતે તબલા પર રાખવા, કઈ રીતે સેટ કરવા. કારણ કે એમાં બને છે એવું કે જે નવું નવું શીખતા હોય છે ને, એ સ્વાભાવિક છે કે એ શરૂઆતમાં કોઈ રામ દરબારમાં કે ગામમાં થતા ધૂન ભજનમાં એ લોકોની શરૂઆત થતી હોય છે. તો સ્વાભાવિક છે કે જેને એ લોકો સાંભળતા હોય છે એ સાઉન્ડ સિસ્ટમમાં અને જે ગામની અંદર જે હોય છે એમાં પણ ઘણો બધો ડિફરન્સ હોય છે. બીજા નંબરમાં જ્યારે કોઈ ઉસ્તાદ વગાડતા હોય છે ત્યારે એ જે હાથ મૂકતા હોય છે, તો જે નવું શીખતા હોય છે એનું ધ્યાન હોય છે એ વસ્તુ પર કે એના હાથ કઈ રીતે પડે છે, એ કઈ રીતે વગાડે છે. પણ જે નવું નવું શીખતા હોય છે એ જ જ્યારે એ રીતનું વગાડવા જાય છે ત્યારે ઘણીવાર એની મનની અંદર એવો વિચાર આવે છે કે ભાઈ આવું કેમ નથી વાગતું. તો ક્યાંક ને ક્યાંક આપણા જે તબલા પર આ હાથ જે આપણે મૂકી છે એમાં ક્યાંક ને ક્યાંક આપણાથી હજુ પ્રોબ્લેમ છે એમ આવું એના મગજની અંદર ઘણીવાર ચાલતું હોય છે. એમાં ઘણીવાર બને છે એવું કે જેને આપણે સાંભળતા હોય છે, જે મોટા ઉસ્તાદ હોય છે, એની પાસે અનુભવ એવડો હોય છે કે જીવારીવાળો હાથ અને ભોરમવાળો હાથ, કારણ કે જમણો હાથ છે જીવારી જે જમણી છે, જમણા હાથે જીવારી વગાડે છે, કોઈ ડાબા હાથે વગાડતું હોય. તો સ્વાભાવિક વાત એ છે કે તમારો જમણો હાથ અને ડાબો હાથ બેનું કામ અલગ અલગ છે. જીવારી જમણા હાથે તમે વગાડો છો તો સ્વાભાવિક છે કે તમારો ડાબો હાથનું જે કામ છે એ ડાબા હાથને કરવાનું છે, તમારો જમણો હાથ છે તો એ જમણા હાથનું કામ જમણા હાથે કરવાનું છે. પણ આ મિસ્ટેક ક્યાં થાય છે કે જે નવું શીખતા હોય છે કે 6-12 મહિનાથી જે વગાડતા હોય છે એના જે બંને હાથ જે કમ્ફર્ટ રીતે આમ ચાલવા જોઈએ, એ ખરેખર ચાલતા નથી, કારણ કે એ જ્યારે જીવારી પર પૂરેપૂરું પોતાનું ફોકસ કરવા જાય છે ને ત્યારે ક્યાંક ને ક્યાંક ભોરમવાળો હાથ ફગતો હોય છે. અને આવું એટલા માટે થાય છે કારણ કે લાંબો સમયથી લોકો વગાડતા નથી હોતા. તબલામાં જેમ જેમ તમે સમય જશે, 1 વર્ષ, 2 વર્ષ, 5 વર્ષ, 4 વર્ષ, એમ એમ તમારા હાથ કમ્ફર્ટ થતા જાય. અને સ્વાભાવિક છે કે જ્યારે ભજનની રમઝટ બોલતી હોય કે ધૂનની રમઝટ બોલતી હોય ત્યારે બંને હાથ તમારા એકદમ ફ્રી માઇન્ડલી હાલવા જોઈએ. જીવારી તમારી પરફેક્ટ વાગતી હોય તો જેમ તમારો જમણો હાથ વ્યવસ્થિત વાગતો હોય છે તો સ્વાભાવિક છે કે એ જ તમારો ડાબો હાથ પણ ભોરમ પર એ રીતે હાલવો જોઈએ. જ્યારે બંને હાથ તમારા ભોરમ અને જીવારી પર એકદમ પરફેક્ટલી હાલશે ત્યારે જે મોટા ઉસ્તાદ વગાડતા હોય છે અને એ લોકો જે થાપ મારતા હોય છે, જે જીવારીમાં જે રીતે વગાડતા હોય છે એના બીટ અને તમે જે વગાડો છો એના બીટ બધા સેમ થઈ જશે, કારણ કે બંને હાથ કમ્ફર્ટ હોવો જોઈએ. એક હાથ પર આપણે જ્યારે ફોકસ કરવા જઈએ ત્યારે જ્યાં સુધી બીજો હાથ અટકે છે ત્યાં સુધી સમજી લેવાનું કે હજી તમારે રિયાઝની જરૂર છે ક્યાંક ને ક્યાંક. કારણ કે નવું નવું શીખતા હોય ત્યારે એક તો હજુ નવા નવા હજી તાલનો રિયાઝ કર્યો હોય, હીંચ ચલતીથી શરૂઆત કરી હોય, હજી એટલો બધા લાંબા પ્રોગ્રામ ન કર્યા હોય, અને સ્વાભાવિક છે કે ગાવાવાળા ફરતા હોય, હાર્મોનિયમ પર બેસનાર ફરતા હોય, એક જ વસ્તુ અનેક રાગમાં ગવાતી હોય, ત્યારે શીખાવને ઘણા બધા પ્રોબ્લેમ આવતા હોય છે. તો કહેવાનો મારો ભાવ એ છે કે તમારા બંને હાથ સેપરેટલી ચાલવા જોઈએ, કે જમણા હાથની અસર ડાબા હાથ પર ન થવી જોઈએ, ડાબા હાથની અસર જમણા હાથ પર ન થવી જોઈએ. બે હાથ જ્યારે પોતાનું 100% કાર્ય કરવા લાગશે ત્યારે તમારા બીટ, તમારું રિધમ, તમારી એક્યુરેસી એકદમ પરફેક્ટ આવી જશે. ઘણીવાર ભજનના બોલ એવા હોય છે કે એમાં લગાતાર થાપ આવતી હોય છે, લગાતાર એમ ઘણી બધી થાપ આવતી હોય છે, પરંતુ એ જે ઉસ્તાદ થાપ મારતા હોય છે અને આપણે જે થાપ મારતા હોય છે એમાં ક્યાંક ને ક્યાંક આપને બાય મિસ્ટેક લાગે છે. કારણ કે તબલાની અંદર તબલું વગાડવું અને તબલાને સમજવું, તમે જોજો ઘણીવાર હાર્મોનિયમ પર કોઈ પણ નવો કલાકાર ગાવાવાળો બેસશે ને એટલે એ સૌથી પહેલાં હાર્મોનિયમના જે સૂર છે ને એ ચેક કરશે.
સૂર ચેક કરશે, એમાં ચેન્જર છે કે સાદું હાર્મોનિયમ છે, કે ચેન્જર છે તો એ બીજી કાળીમાં સેટ કરેલું છે કે પેલી કાળીમાં સી શાર્પમાં છે કે ડી શાર્પમાં છે, કે ચાર સફેદથી એ ગાય છે તો ચાર સફેદ ક્યાંથી એમાં ઉપડે છે, આવું બધું ચેક કરતા હોય છે. તો તબલામાં એ ભલે હાર્મોનિયમ જેટલું નથી, પરંતુ તબલાનો જે આ પટ છે, તો જીવારી પર તમારા જે આ પટ છે, તો આ પટ પર તમારો હાથ એકદમ કમ્ફર્ટ રીતે ચાલવું છે. પછી તિરકીટ તમે લેતા હો, ચક્રઘાટ લેતા હો, તો જ્યાં સુધી તમારા આ જીવારીનો પટ છે, સાઈ છે, કિનારી છે, તમારો હાથ આમ કમ્ફર્ટ એક રીત એકદમ કમ્ફર્ટ રીતે ચાલવું છે. અને સ્વાભાવિક છે કે નોર્મલી તબલાની થિયરી એવી છે કે આ આંગળી આપણે અહીંયા રાખી અને કિનારી પર આપણે આમ આ રીતની હોય છે, પરંતુ જે સાઈ બોલે છે, ચાપ લાગે છે, ઘણીવાર તબલા કોમળતાથી વાગે છે, પરંતુ જ્યારે આપણે ચાપ મારવી છે, જો આ સાંભળજો, આ અત્યારે આ આપણી પાસે સાઉન્ડ ન હોય એટલે ન ખ્યાલ આવે, પરંતુ જ્યારે આ જ વસ્તુ તમે સાઉન્ડમાં કરો ને તો આની શાનદાર ઇફેક્ટ આવે.
જ્યારે તમે આમ ચાપ મારો ને ત્યારે થોડું પ્રેશર આપવાનું રહે, પછી આપણે આમ નિરાતે કરી તો એમાં ફેર પડી જતો હોય. એટલે સેમ તબલાનું પણ ક્યાંક ને ક્યાંક હાર્મોનિયમ જેવું જ છે કે કઈ જગ્યાએ કેટલું પ્રેશર આપવું. અને નવા નવા લોકો હોય છે એને ઘણીવાર ખ્યાલ નથી હોતો. ભોરમમાં પણ એવું છે. ભોરમમાં જ્યારે તમે આ રીતે થાપી મારો છો, પછી આ રીતે થાપી મારો, તો એ બેમાં ફેર પડી જાય છે. પછી જ્યારે આ તમારો આગળનો જે આંગળાનો ભાગ છે, તો કહેવાનો મતલબ કે થાપી ત્રણ રીતે, ચાર રીતે, પાંચ રીતે, કેટલી રીતે લાગતી હોય, પરંતુ કઈ થાપી ક્યારે મારવી, કેટલું એમાં પ્રેશર આપવું, આ જ વસ્તુ જ્યારે તમે આ એક જેઠ સાઈ પર જ્યારે તમારો આગળનો જે આ આંગળાનો ભાગ લાગે ને અને જો સાઉન્ડ હોય તો એમાં આની એકદમ શાનદાર ઇફેક્ટ આવે. પછી તમારે એટલું તાકાત ન કરવી પડે. એટલે જે નવા નવા લોકો હોય છે ને એને ઘણીવાર આવી નાની નાની વાતો હોય છે, પરંતુ જ્યારે તમે તબલું વગાડો, તમને અનુભવ થાય, સમય જાય, અથવા તો કોઈ એવો તબલાને લગતો કોઈ સારો ઉસ્તાદ હોય, તમે એની પાસે બેસો, એને પૂછો, એ વગાડે એ તમે જુઓ, તો તમને ઘણું બધું મગજની અંદર આવશે કે એને કેટલું કઈ જગ્યાએ પ્રેશર આપ્યું છે, કઈ રીતે એનું ભોરમ પર એનો હાથ ચાલે છે. ઘણીવાર ભોરમ પર નોર્મલી ભજનમાં ભોરમ ખૂબ ઇઝીલી જ આમ વાગતું હોય છે, કારણ કે સાઉન્ડ સિસ્ટમ સારી હોય ને. એટલે કહેવાનો ભાવ કે કોઈ વસ્તુથી ક્યારેય મૂંઝાવાનું નહીં, હંમેશા શીખતું રહેવાનું. શીખતા રહેશું તો સ્વાભાવિક છે કે ક્યારેક આજ નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે 100% આવડી જાય છે. ભૂલાતી નથી આ સુખી જિંદગાની, તો મિત્રો, આશા રાખું છું કે નિરાશ ન થતા, હંમેશા કંઈક ને કંઈક શીખતા રહેજો. ધીમે ધીમે તબલાની હરેક જે હરકત છે એ તમને તબલું શીખવાડશે, પરંતુ આની સાથે જોડાયેલા રહેજો. જય માતાજી, જય ગુરુદેવ.